Hello friends, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ. કેમ છો? લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ભાઈ હવે છે ને ભેગું ભેગું બોલતા શીખે છે. તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા, રસોઈ કરી નાખી, 11:30 વાગ્યા અને હવે છે ને અડદિયા બનાવવાના છે, તો એની ખાંડ જોખવાની છે અને કાજુ બદામને બધું પીસવાનું છે. કટકા નથી રાખવા, કેમ કે છોકરીઓ કટકા ખાય નહીં અડદિયામાં. તો બધું પીસવાનું ને એવું હમણાં પતાવી દઈ, પછી બપોર પછી બનાવશું અડદિયા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. શું છે ઈ? શું છે ઈ? માથાનું. કોનું માથાનું? બાંધી દે મને. બાંધી દે હરખું. બસ બાંધી દે, મારો દીકરો ડાયો. ગાંઠ મારી દે, ગાંઠ મારી દે. ચાલો, તો આ અડદિયાનો સામાન છે, મસાલો છે અડદિયાનો, આમાં ગુંદ લાગે છે, કાજુ છે, બદામ, કિસમિસ છે અને લોટ છે. તો તૈયાર લોટના કરવાના છે. આ બધું ભલે ગયું, આનો ભૂકો કરી લઈ બેયનો. આ પાછું આમાં રાખી દઉં. ચાલો, તો મિક્સર લઈ લીધું અને મોટા પવાલામાં ટ્રાય કરવાની છે. નાનું પવાલું તો ખરાબ થઈ ગયું છે, સાફ કરી નાખું. અડધા નાખું એમ કહેશો, અડધા રાખી દેવું, પાછા કરશું ત્યારે. 250 250 લીધા છે. તો હવે પહેલા કાજુ પીસી લઈ.
જરીક ઘૂમરી જ મરે છે.
તો ભૂકો તો આવો રાખ્યો છે, અધકચરા જેવો. એમાં છોકરીઓ ખાય નહીં ને, એટલે ભૂકો કરવો પડે.
તો આવો ભૂકો રાખ્યો છે. હવે બદામનો પણ ભૂકો જ કરી નાખવો હશે. કતરણ હોય તો મજા આવે, પણ તો આમાં છોકરીઓ અડદિયા ન ખાય, કાઢે, કાજુ બદામ ન ખાય, પહળ ને ફેન્સી ખાય, એની હાટુથી ભૂકો કરીને નાખવો પડે. હવે આનો પણ ભૂકો કરી નાખી. તો એનો પણ ભૂકો કરી નાખ્યો, આવો રાખ્યો છે. તો હવે એને પણ ઠલવી લઈ. કોક કટકા રહી ગયા છે હજી તોય, એટલા તો હાલશે. વળી કઢવે અડદિયામાંથી, કાં એના નોખા કરવા પડે કાજુ બદામ વગરના, તો એ ડબલ ફજેતા થાય. એના કરતાં અમે તો છે ને ભૂકો કરીને જ નાખી દઈ. ભૂકો હોય તો ખાઈ લઈએ, કટકા ન ગમે. પાછી કિસમિસ તો બહુ ભાવે. તો હાલો હવે બે થઈ ગયા, હવે ખાંડ જોખી લઉં. હાલો હવે ખાંડ જોખી લઈ, પણ પહેલાં છે ને ખાંડનો કટો જ હજી તોડવાનો છે, પૂરી થઈ ગઈ છે તે ખાંડ. હાલો તો તોડીને હવે કાઢી લઈ, પછી ચોખી લઈ. ચાલો તો વજન કાંટો લઈ લીધો છે અને હવે એમાં ખાંડ જોખવાની છે. જબલું રાખ્યું છે. 1.5 કિલામાં ઘટી, હજી થોડીક નાખવી જોઈએ, હજી થોડીક નાખવી જોઈએ. થઈ ગઈ. હાલો તો 1.5 કિલો લોટ છે ને, એટલે 1.5 કિલો ખાંડ જોખાઈ ગઈ. અને હવે આ ઘી, તો આ આગલું ઘી છે એ અડદિયામાં વપરાઈ જાહે. અને થોડુંક ઘટવેદનું આ મિલ્કનમાંથી લઈ લેવાનું છે. તો બધો સામાન છે ને ચોક મારી અને અહીંયા ગોઠવી દીધો છે, એટલે કીડિયું પોચી ન જાય ખાંડ ને એવું છે તો. અને હવે ઘી છે ને એ તો બનાવવા ટાણે જોઈશું, એટલે સીધું બકડિયામાં રાખી અને એ 1.5 કિલો ચોખાઈ જાય. જો તો અહીંયા ઘી ચોખાય છે, ચૂલાની તૈયારી થઈ ગઈ છે. તો ઘી ગરમ કરવા હવે મૂકી દીધું છે. તો લોટ સરાય છે હવે.
મને કોનો અવાજ આવ્યો કે આ ફોનનો આવ્યો?
તો હવે એમાં ઘી નાખ્યું અને ભેગું દૂધ નાખ્યું. થાપો દે એમ કે ઘી અને દૂધનો થાપો દે છે અશોક. તમે જોઈ શકો છો મિત્રો, અડદિયા હવે બનવા માંડ્યા છે. તો આ 1.5 કિલા અડદનો લોટ છે અને એમાં ઘી અને દૂધનો થાપો દે છે અશોક. હવે જીજાજી બેઠા છે ગુંદ તરવા.
અડાડતા નહીં હો, પાછો અંદર વયો જાહે ને તો નીકળશે નહીં.
હમ આમ રાખું.
ના, અડાડતા નહીં, ફૂટવા દેજો.
નથી આવ્યું.
આવી ગયું.
તો હવે ઘી ગરમ થઈ ગયું છે અને કીતુબેન ગુંદ નાખે છે એમાં. પેલા ગુંદ તરી લઈ.
ફૂટવા દેજો. હવે હલાવો, હવે હલાવો.
બબે કંદોઈ આવી ગયા છે
રેવા દો.
અડદિયા બનાવવા.
આજે રાખો થાળીમાં, કાઢ લેજો. ફૂટવા દેજો.
ઘી હજી આવવા દેવાનું, ગરમ થવા દેવાનું હતું ને.
ના ના, બહુ ઝીણું છે તો છે હો ઘી પ્રીમા.
હાલો, તો જો ગુંદ હવે શેકાઈ તરાઈ ગયો છે.
આપણે હવે બફર ખાતું
હે,
તો ખાતું ને.
તો હવે છે ને આ લોટને હે ને હવાલે સારી નાખી એટલે અસલ દાણો પડે.
હજી હવાલો જરાય હવે જારો જરાય હશે બસ, એટલે આમ પકડવા મજા. નાના ઠેલવી લેવાય, મોટામાં સારવાની પછી દે ને પછી ઓલું થાય ખબર કરવાની દાણા ટાઈપ જેવી.
તો આ જ રીતના છે ને આ બધોય લોટ આપણે હવાલામાંથી સારી લેવાનો.
હે, મૂકી દો આમાં.
તો હવે ઘી ગરમ છે, એમાં થાપો દીધો લોટ નાખી દે.
કેમ થયું? નાખી દે, નાખી દે,
મૂકી દો.
નાખી દે, નાખી દે. હવે કાંઈ તો બધું પેકિંગ નથી.
ઓલો હેરી ઓહરતો નથી, ખીચડી લેતા આવે.
તો હવે ધીમા ગેસે શેકાય છે માલ. તો આ અડદનો લોટ છે ને એકદમ શેકાવા દેવો પડે, એટલે બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી ધીમા તાપે જ સતત હલાવતા હલાવતા શેકાવા દેવો છે ને.
નથી.
શેકવામાં દૂધ નાખવાનું છે.
ઓછા ભલે.
તો હવે એમાં બીજી વાર દૂધ નાખ્યું છે.
ભલે ભલે ભલે.
તો હવે આને ધીમે ગેસે શેકે છે. કલર હવે બ્રાઉન જેવો થવા માંડ્યો છે, પણ હજી શેકવાનું છે.
ઓલા
જો હવે માલ એકદમ શેકાઈ ગયો છે, સરસ બ્રાઉન કલરનો.
હાલો.
હવે ઉતારી
હાચું.
તો હવે ઉતારી લેવાનું છે નીચે. અને ચાસણી બકડિયામાં લેવાની છે ને એટલે ઠલવી લઈ.
ઓહો, હે કાળું કઈ.
જો તો મસ્ત હવે દાણો પાકી ગયો છે.
પાકી ગયું.
અને હવે ખાંડ ઠલવી દીધી છે, ચાસણી લેવાની છે.
હા, થઈ ગયું.
જો તો અશોક હવે ચાસણી ટેસ્ટ કર્યો, આવી ગઈ છે.
હા, રેડી, હાલો.
ચાલો, ચાસણી આવી ગઈ છે. તો હવે ચાસણી બધી મિક્સ થઈ જાય એટલું હલાવી નાખી.
કિસમિસ ઓલી થઈ જાય, કિસમિસ નો નાખાય,
તો હવે બધા નાખી દઈ કાજુ ને બદામની. કાજુ નાખ્યા,
મસાલો એવું ગરમા ગરમ જ નાખે.
બદામનો ભૂકો, ગુંદ નાખી દીધો,
મકોડા ને તો ચાવવું પડશે.
બધું મિક્સ કરી નાખી. પંખા નીચે રાખ્યું છે એટલે ઠરી જાય. તો જોવો હવે માલ બની ગયો છે. અને કિસમિસ નાખી દઈ, માલ ઠરતો જાય છે.
ખાધું નાખો.
ના, બધું મિક્સ કરી નાખી કીધું.
એટલું બધું ન નાખાય. આ તો એ ગીરું
અને હવે મસાલો નાખી દઈ.
મસાલો હાલ તો નાખ નાખ.
બધી વસ્તુ ન હોય નાખાતી નખાય.
તો મસાલો ને કિસમિસ ને બધું નખાઈ ગયું.
તું લડે છે.
બધું મિક્સ કરી નાખી.
પહાડ આવતું નહીં જા.
તો હવે માલ જુઓ ઠરતો જાય છે ને ઘી બધું ચૂહાઈ ગયું.
મમ્મી બેટા.
હા, બે જાય હો ભાઈ, બે જાય. ભાઈ જોવે છે.
આ બાબા લેન ભાઈ બે
જો તો હવે અડદિયા મસ્ત બની ગયા છે, હવે વારવાના છે.
શું ઢોળાય થાય?
તો પાણીનો છટકરો માર્યો છે.
કોઈ
બસ ને.
ગ્લાસ ઢોળાય.
પાણીનો છટકરો મારીને એટલે કડક ચાહણી ન રીએ, અસલ ઢીલો અડદિયો થાય ખાવામાં. તો બીજી વાર પાણી છટકરો માર્યો છે, બહુ પકડે નહીં એટલે માલ. હવે બધે હલાવે છે, થોડુંક ઠરે ને પછી વારવા છે.
ભગવાનને કેટલા બે?
તો હવે છે ને ભગવાનને પહેલાં ઠારીને અને ધરી દઈ.
નાના.
ઠરવા મૂકી દો, ઠરે પછી. હા, ભલે અહીંયા ઠરતા. તો આ ભગવાન હાટું વારી નાખ્યા. હજી ગરમ છે માલ એટલે ઘી નીતરું છે. તો હવે માલ ઠરે છે, હલાવવો પડે.
પપ્પા.
બે ભાઈઓ હલાવે છે વારા પરથી. તો હવે છે ને ભગવાનને ધરી દઈ મંદિરમાં અડદિયા. ચોકીમાં તેલ લગાવી દઈ. તો હવે હે ને અશોક મીંડા છે અડદિયા વારવા. હાલો, તો ગરમા ગરમ અડદિયા ખાવા હોય ને તો હવે તમે આવી જાઓ. બની ગયા છે આપણા અડદિયા અને વરવા માંડ્યા છે. માલ ઠરતો જાય છે ને જીજાજી હલાવતા જાય છે ને અશોક વારે છે. હવે હુંય વારવા લાગુ.
એમ નથી બી હાથ.
તો આપણે આ રીતના હવે અડદિયા વારી લઈ ફટાફટ.
નહીં પત્તા વાર લઈ ગઈ.
હાલો, તો અડદિયા બની ગયા છે અને ગરમા ગરમ ખાવા હોય તો આવી જાઓ. બે ચોકી અને એક થાળી છે, તો વારી લીધા છે. ધારવા નક્કી કર્યું હતું પણ પછી તઈને બેઠા ને તો વારી નાખ્યા. તો હાલો, ખાવા હોય તો આવી જાઓ અડદિયા. તો હવે ડબલામાં ભરે છે અને ડબલું ભરાઈ ગયું છે અડદિયાનું. ચોકી ગરમ કરીને અને ઉખેડી લીધા. તરીએ ઘી જામ્યું હોય ને એટલે ગરમ કરીને એટલે ઘી ઓગળી ગયું અને ડબલું ભરાઈ ગયું. તો હવે શિયાળામાં ખાઓ અડદિયા.